ધારી પોલીસ સ્ટેશનના મીઠાપુર ગામે રહેતા વિશાલ મુન્નાભાઈ મકવાણા કે જેમને વીસ તારીખના સાંજે સાડા ચારથી સાડા પાંચ વાગ્યાના અરસામાં મરણતોલ માર સોએબ સમા તથા કોઈ અજાણ્યા ઈસમે મારેલ હોય, જેનું હોસ્પિટલ પહોંચતા મરણ ગયેલ. પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ લાગતા ફોરેન્સિક પીએમ માટે ભાવનગર તેમની ડેડ બોડી મોકલવામાં આવેલ અને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ ધારીની તથા અલગ અલગ લોકલ ટીમો બનાવી આરોપીની તાત્કાલિક તપાસ કરવા માટે રવાના કરતા સોએબ ઇબ્રાહિમ સમા ખડાધાર ખાંભા તાલુકાના તથા જ સાવરકુંડલા તાલુકાના બગોયા ગામના સોએબ બાબુભાઈ જાખરા, આ બંને દ્વારા વીસ તારીખના રોજ મીઠાપુર ગામની બહાર સીમમાં કોઈપણ રીતે વિશાલભાઈને બહાર બોલાવી ત્યારબાદ છરી અને લોખંડ સ્ટીલની પાઇપના હથિયાર વડે ખૂબ જ મોઢાના ભાગે, આગળના ભાગે તથા પીઠના ભાગે મરણતોલ માર મારેલ, જેના કારણે તેનું મૃત્યુ થયું હોય તેવું તપાસ દરમિયાન સામે આવતા બંને આરોપીઓને હાલમાં અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.